બિહારમાં હાર બાદ લાલુ પરિવાર તૂટ્યો. લાલુની પુત્રી રોહિણી આચાર્યના ગંભીર આરોપ. તેજસ્વી, સંજય યાદવ અને રમીઝે મને ઘરમાંથી કાઢી હોવાનું રોહિણીએ કહ્યું. તેમણે કહ્યું કે આ ત્રણ લોકોએ મને ઘર બહાર કરી, હવે મારો કોઈ પરિવાર નથી. તેજસ્વી, સંજય અને રમીઝ ચાણક્ય બનવા માંગે છે. હાર પર સવાલ પૂછશો તો ચંપલથી મારશે, સવાલ પૂછવા પર ગાળો આપશે. હાર પર આ લોકોએ જવાબદારી ન લીધી. લાલુની પુત્રીએ પરિવાર સાથે સંબંધ તોડવાની જાહેરાત કરી છે. રોહિણી આચાર્યે રાજનીતિ છોડવાનું પણ કર્યું એલાન.
नहीं, मेरा कोई परिवार नहीं है। अब ये जाकर के आप संजय, रमीज, तेजस्वी यादव से पूछिए, मेरा कोई परिवार नहीं है। वही लोग निकाला है हमको परिवार से, क्योंकि क्योंकि रिस्पॉन्सिबिलिटी लेना नहीं है उनको। पूरा दुनिया बोल रहा है जो चाणक्य बनेगा तो चाणक्य से आप सवाल पूछिएगा। जब कार्यकर्ता चाणक्य से सवाल कर रहा है, पूरा देश दुनिया सवाल कर रहा है कि पार्टी का ये ऐसा हाल क्यों हुआ। अब जब संजय और रमीज इन लोग का नाम लीजिए तो आपको घर घर से निकाल दिया जाएगा, आपको बदनाम किया जाएगा, आपको गाली दिलवाया जाएगा, आपके ऊपर चप्पल उठा करके मारा जाएगा।
તો રોહિણીના આરોપને લઈને ભાઈ તેજ પ્રતાપ યાદવે પોસ્ટ કરી. તેજ પ્રતાપે લખ્યું કે મારી સાથે જે થયું એ મેં સહન કર્યું, મારી બહેનનું અપમાન સહન નહીં કરું. જયચંદોને બિહારની જનતા માફ નહીં કરે. અન્યાયનું પરિણામ અત્યંત ભયાવહ હશે. આ બિહારના સ્વાભિમાનની લડાઈ છે, પરિવારના સન્માન અને દીકરીની ગરિમાની લડાઈ છે. તેજ પ્રતાપ યાદવ બાદ હવે રોહિણી આચાર્યએ પણ પરિવાર અને આરજેડી સાથે છેડો ફાડ્યો છે. બંને બગાવત પર આવ્યા છે. રોહિણી આચાર્ય જેમણે સ્પષ્ટ નિવેદન આપ્યું કે મારો હવે પરિવાર સાથે કોઈ સંબંધ નથી, મારો કોઈ પરિવાર નથી. હંમેશા આરજેડીનો ડિજિટલ લેવલે મોરચો સંભાળતી રોહિણી આચાર્યએ આરોપ પણ લગાવ્યો કે તેજસ્વી યાદવ, રમીઝ સહિતના લોકો કે જેમણે મને કાઢી મૂકી, જેને લઈને તેજ પ્રતાપ યાદવે પણ પ્રતિક્રિયા આપી છે. તેજ પ્રતાપ યાદવે પોસ્ટ કરી છે. રોહિણીના આરોપને લઈને તેજ પ્રતાપે કહ્યું કે મારી સાથે જે થયું એ મેં સહન કર્યું, હવે મારી બહેનનું અપમાન હું સહન નહીં કરું. આ પરિવારના સન્માન અને દીકરીની ગરિમાની લડાઈ છે. જયચંદોને બિહારની જનતા માફ નહીં કરે. અન્યાયનું પરિણામ અત્યંત ભયાવહ હશે. આ બિહારના સ્વાભિમાનની લડાઈ છે.